જસદણ તાલુકાના ભાડલા ગામે દલિત ખેડૂત ચેકડેમમાંથી માટી ભરી રહ્યા હતા ત્યારે સરકારી અધિકારી ત્યાંથી નીકળતા અને ગેરકાયદે માટી નહીં ભરવાનું જણાવતા આખરે ખેડૂતને લાગી આવ્યું હતું અને તેમને દવા પી લીધી. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિશાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ તાલુકાના ભાડલા ગામે ખોડિયાર માતાજીના મંદિર પાસે આવેલ ચેકડેમમાંથી રામજીભાઈ ભલાભાઈ દલિત સમાજના ખેડૂત પોતાના વાડીમાં નાખવા માટે ચેકડેમમાંથી માટી ભરી રહ્યા હતા. એ જ વેળાએ જસદણના નાયબ કાર્યપાલક ઇજનેર ત્યાંથી નીકળતા તેમને જેસીબી અને ટ્રેક્ટર તથા ખેડૂતોને પૂછપરછ કરતા તેમણે કહ્યું હતું કે આ ડેમમાંથી અમારા વાડી ખેતરમાં માટી નાખવા માટે ભરપાઈ કરીએ છીએ, ત્યારે કાર્યપાલક ઇજનેરે આવી ગેરકાયદે પ્રવૃત્તિ નહીં કરવા સૂચના આપી હતી. પરિણામે નાયબ કાર્યપાલક ઇજનેર અને દલિત સમાજના ખેડૂત આગેવાન વચ્ચે ભારે બોલાચાલી થઈ હતી. અંતે ખેડૂત આગેવાનને લાગી આવતા તેમણે આ નાયબ કાર્યપાલક ઇજનેર શર્માના ત્રાસ અને વિચિત્ર વલણના કારણે ઝેરી દવા પી લેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી અને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. સૌથી મહત્ત્વની વાત એ છે કે સરકારી અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાની જડતા અને પોતાના કડક વલણના કારણે આવી મુશ્કેલીઓ ઊભો કરતા હોય. એક ગરીબ ખેડૂત પોતાના વાડી ખેતરમાં જ્યારે માટી નાખતા હોય ત્યારે માટી નાખવા માટે અટકાવવા માટે જે જે એટીટ્યૂડ અધિકારી દ્વારા કરવામાં આવ્યો હતો તે સંપૂર્ણપણે ગેરકાયદેસર હતો. આખરે સરકારી અધિકારીના વિચિત્ર ઝકી અને ગેરકાયદે વલણના કારણે એક ગરીબ દલિત સમાજના ખેડૂતનું જે મૃત્યુ થયું છે, તેના પરિવારે એક સભ્ય ગુમાવ્યો છે, તેની ભરપાઈ કોણ કરી શકે એ પણ એક યક્ષ સવાલ ઊભો થવા પામ્યો છે.
આમ હીરાભાઈ ભલાભાઈ વાઘેલા, જસદણ તાલુકાનું ભાડલા ગામ, દલિત.
તમે આજે અહીંયા આવ્યા છો સિવિલ હોસ્પિટલે, આપના ભાઈશ્રીએ દવા પીધી છે, શું છે આખી વિગત?
હા, મારા ભાઈએ અડતાલીસ કલાક પહેલાં દવા પીધી, એટલે અમે એને અહીં લઈ અને ખેત મજૂર છે, ખેતી કરતા હતા, ત્યાં એ લોકો ધૂળ ઉપર કાપ ઉપાડવાનું કામ કરતા હતા. પાંચ છ લારી કાપ લેવો હતો એને, એટલે ઉપલા અધિકારીને કોઈ ગામમાંથી જાણ કરી છે કે ભાઈ આ તળાવમાંથી કાપ લે છે. એટલે શર્મા સાહેબ છે કાર્યપાલક નાની સિંચાઈ યોજનાના, એ શર્મા સાહેબ આવ્યા અને એનો ડ્રાઈવર ડ્રાઈવર સાથે બે જણા આવ્યા. પછી મારા ભાઈને એને ના પાડી, એટલે એ કે તમારામાં જ કાપ નથી લેવાનો અને કાપ લેવો હોય તો તમે પૈસાની એને માંગણી કરી. અને બીજા લોકોને બે ખાતેદાર છે એને એ લોકોએ પાંચ પાંચ હજાર રૂપિયા લઈ અને કાપ ઉપાડવા આપ્યો છે. મારો ભાઈ કે હું ગરીબ છું અને અમારું આ અમારું વર્ષ વર્ષની માંગણી છે જમીનની, અને અમારી જમીનમાં થોડા પૈસા આપવાના હોય હું પૈસા આપીશ નહીં, કાપ ઉપાડીશ. એટલે એને ધમકી આપી પોલીસની. એ ગામમાં ગયા, ગામમાંથી પોલીસ પોલીસને ના લાવ્યા અને રવજીભાઈ સર્વે કરી અને ભાજપના આગેવાન છે એને લઈને ભેગા આવ્યા, બરાબર. અને રવજીભાઈ એને સમજૂતી કરાવી. પછી અમારા ભાઈ એમ કીધું ભાઈ તમે જમીન સુધારણા કરવા ન દો કે કાપ લેવા ન દો અને પૈસાની માંગણી કરો તો અમારે પૈસા ક્યાંથી કાઢવા? એટલે એ લોકોએ એમ કીધું કે ભાઈ, મારા ભાઈ એવું બોલ્યા આવે છે કે ભાઈ અમે આ જમીન ખેતીવાડી ન કરી શકીએ તો શું દવા પીને મરી જાય? તો શર્મા સાહેબ અધિકારીએ એને એમ કીધું કે આ દવા પી જાય, એટલે મારા ભાઈ દવા પી ગયા.
તમારી માંગણી શું છે હવે?
હવે અમારા ભાઈએ આ જમીન માટે બલિદાન આપ્યું છે. એટલે અમારી માંગણી એ છે કે જે અધિકારીના ટોર્ચરથી જે મારા ભાઈઓ દવા પી ગયા અને અત્યારે દેહાંત થઈ ગયા, તો એમના માટે એક્શન લેવામાં આવે જે કાયદાકીય રીતે થતી હોય એ. પછી જમીન જે અમારી માંગણી છે એટલી રેગ્યુલાઇઝ કરી આપે સરકાર, તંત્ર. અને ત્રીજી માંગણી એ છે કે ઘરના મોભી જતા રહેતા ઘર નોંધારું થઈ ગયું છે તો એને એક બાળકને નોકરી આપે.
ઓકે.
આ અમારી માંગણી છે અને આ માંગણી અમારી નહીં સંતોષાય ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવા તૈયાર નથી.
ઓકે.